સિહોર ત્રિકોણ બાગ બગીચાને અદ્યતન બનાવવાની માંગ.
સિહોર નગરપાલિકાની સંચાલિત અલગ અલગ સ્થળે બગીચાઓને લઈને હાલ માત્ર નાના સાહેબ પેશવા બાગ એક કાર્યરત જનરલ બગીચો શરૂ છે. ત્યારે આ ગાર્ડનમાં સિનિયર સિટીઝન, વડીલો, બુઝુર્ગો સહિતના ગાર્ડનમાં આરામ ફરમાવી રહ્યા છે. ત્યારે નાના બાળકો માટે રમતગમતના સાધનોનો અભાવ જોવા મળી રહ્યો છે. સરકાર દ્વારા લાખો કરોડો રૂપિયાના ગ્રાન્ટ આવતી હોય છે, ત્યારે એકમાત્ર મુખ્ય ત્રિકોણ બાગને અધતન બનાવવા તાતી જરૂરી છે અને બગીચાના મુખ્ય ગેટના લોખંડનો દરવાજો પણ બંધ હાલતમાં છે.
કામ થતો.
આ બધી છે ને પાણીનો દાર નથી.
બે.
એ ભાઈબંધ, સિગરેટ કઈ લાવ, સિગરેટ કઈ લાવ?
મારું નામ ભરતભાઈ બી રાઠોડ, બાગ બગીચા સુપરવાઇઝર. આજરોજ ત્રિકોણ બાગની અંદર આવેલ ફુવારાઓ ચાલુ થઈ ગયેલ છે, તેમજ મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનો તેમજ આજુબાજુના દવાખાનાના માણસો તેમજ ઘણા લોકો ગામડાઓથી આવતા હીરાઘસુઓ તેમજ અન્ય લોકો આ બગીચાનો ખૂબ જ ઉપયોગ કરે છે. ટિફિન તેમજ જમવા પણ આવે છે અને ખૂબ જ સારી રીતે આ બગીચામાં વ્યવસ્થિત આનો લાભ લે છે અને રાત્રે પણ ફુવારા શરૂ હોય છે, જેનો લાભ લોકો બહોળી સંખ્યામાં લઈ રહ્યા છે અને નગરપાલિકા દ્વારા આ બગીચામાં ખૂબ જ સારી એવી કામગીરી હાથ ધરવામાં આવેલ છે અને મને સાથ સહકાર પણ મળે છે.
ભરતભાઈ, એક પ્રશ્ન છે કે અહીંયા જે બગીચાની અંદર જે નાના બાળકો માટે જે હિંચકા છે, લપસ્યા છે, એ બંધ હાલત છે, રિપેરિંગ કરવા જેવી પરિસ્થિતિ, હકીકત શું છે આમાં?
હકીકતમાં એવું છે કે સાહેબ, હિંચકા જો થઈ ગયા છે અત્યારે, તમે અત્યારે જોઈ શકો છો, અને હિંચકા પણ નાના બાળકો ખાય છે, પણ ઘસરપટ્ટીને એવું તો હજી આની અંદર નાખવામાં નથી આવ્યું, પણ નાખી દેશે અને જે તે સમયમાં જે ગ્રાન્ટ આવશે ત્યારે આ બગીચાનું રિનોવેશન પણ થઈ જશે. અત્યારે સિહોરમાં ત્રિકોણ બાગ તરીકે આ એક જ બગીચો એવો છે કે જ્યાં લોકો આવીને બેસે છે અને આરામ પણ લે છે.